અને જે ક્ષણ, જે ઘડીની આપણે રાહ જોતા હતા તે ઘડી હવે આવી ગઈ છે.
આપણે બધા ઊભા થશું, સાહેબને તાલીઓના ગડગડાટથી વધાવશું.
જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા ડૉક્ટર રઘુવીર ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સ્વાગત છે સાહેબ આપનું.
આજે મેં સવારે મેં જ્યારે પ્રાસંગિક પ્રવચન કર્યું ત્યારે એક શ્લોક બોલ્યો, તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ. કોઈ સારો કાર્યક્રમ હોય, સારો પ્રોગ્રામ હોય, ત્યારે એ દિવસે એ દિવસની કુંડળીમાં બધા ગ્રહો નક્ષત્રો શુભ સ્થાનમાં ગોઠવાય. આપણા બધાનો મુહૂર્ત હતો, એક આનંદ હતો કે અમે આ ત્રીજું જ્યારે સ્ટેપ લઈએ છીએ, પરિસંવાદ એક, પરિસંવાદ બે, પરિસંવાદ ત્રણ, ત્યારે મેં કહ્યું કે સતત આપણી સાથે સતત પહેલેથી જ રહ્યા હોય તો રાઘવજીભાઈ. એટલે અમને બધાને ત્રીજા પરિસંવાદમાં એમ થતું હતું કે સાહેબનું આપણે સન્માન કેમ કરવું?
ત્યારે અંદરો અંદર આ કિરણબેન બોલ્યા હતા, ઓલા અમિતભાઈ બોલ્યા હતા, જગદીશભાઈ ક્યાં ગયા? એ કે પણ સાહેબનું સન્માન કરશું સાહેબ, તો એ કે આપણે ના પડે, આપણાનું સન્માન કર્યું ન કહેવાય. મેં તો મને કઈ સમજાણું નહીં. કે સાહેબ તો સાંદીપનીના છે. આ એમનું આપણા પ્રત્યેની લાગણી છે. સાહેબ સાંદીપનીના છે. તમે વિચાર તો કરો કેટલી ઊંચી ભાવના દરેકના મગજમાં આવી ગઈ કે રાઘવજીભાઈ આપણા છે, સાંદીપનીના છે. હવે ત્યારે મૂંઝાતા એટલે શું કરવું શું કરવું, કારણ કે અમને ઉકળતો. મેં સાહેબને, ચૌધરી સાહેબને ઘેરે નવ ઓગસ્ટે ગયો. આઠ ઓગસ્ટે મને આ સીમા હોલની ડેટ મળી, ફક્ત ડેટ મળી. કોઈ વક્તા નક્કી નતા, જે પ્રોગ્રામ કરવો એ કઈ બીજો પરિસંવાદ કરવો, આટલું જ નક્કી. સાહેબનું બહુમાન તો કંઈ નક્કી નતું. આઠમી તારીખે ડેટ મળી સીમા હોલની, નવમી તારીખે સાહેબને હું ઘેરે ગયો, પગે લાગી કીધું કે સાહેબ ત્રીજો પરિસંવાદ કરીએ છીએ, અમારે આપના આશીર્વાદ જોઈએ છે. અને સાહેબ તો બહુ સાચી વાત તો પરિસ્થિતિ કે તમે પરિસંવાદ એટલે મેં આ પ્રમાણે નવો જ તમારે કરી, બહુ રાજી થયા, બહુ રાજી થયા. આપણને એમ લાગે કે એક એક આમ બાળ સહજ નિખાલસતાથી આમ હસતા હોય, આપણી સાથે આમ પ્રેમથી વાત કરતા હોય, એનું અણુ એ અણુ આમ નિજાનંદમાં ને એવી મને પરી પછી અમારો હક છે, તમે અમારા દાદા છો અને છોકરાઓ તમે ગમે ત્યારે તમારો ખોળામાં ચડી જાય અને તમારા કપડાં બગડ્યા, અમારો તો હક છે, અમે હેરાન કરતા જ રહેવાના છે. અને સાહેબને તો હજી બીજા પચાસ વર્ષ કાઢવાના. આપણા જે બબુલિયા છે દીકરાના દીકરા, એ સાહેબના પ્રોગ્રામ આવશે અને પછી કહેશે દાદા બહુ હોશિયારી કરો ના, ચૌધરી સાહેબ આજે મારો એટલે એ સાક્ષાત જ્ઞાનપીઠ એટલે એક શબ્દનો અવતાર છે, જેને શબ્દને શબ્દ કરી નાખ્યો, એ ઘૂંટીને બીજા પેલી શબ્દ શબ્દ સાથી જે સાક્ષાત બહુ સાચી વાત. હું સરસ્વતીનો હાથ કેમ નહીં કહું, સાહેબની માથે સરસ્વતીના આશીર્વાદ છે એવું નહીં કહું, હું તો એમ કહી છું સાક્ષાત શબ્દનો અવતાર છે, સાક્ષાત સરસ્વતીનો અવતાર. તમે એમને ઘરે જાઓ ને તો સાહેબ તો ખરેખર અત્યારે જો એ એમની મસ્તીમાં જ હશે, ઓલવેઝ આમ નિજાનંદમાં હશે. તમે એને ઘરે જાશો ને તો તમને મીઠો આવકારો. આ બે જણાને ઘરે હું તો ઘણી જગ્યાએ ગયો છું આવા પ્રોગ્રામ માટે. સાહેબ I am sorry to say, મને તો એવું કહેવામાં આવ્યું છે કે તમે ડોક્ટર કક્ષાના માણસ છો, તમને ખ્યાલ ન આવે કે ત્યારે ત્યારે તમારે કોઈને ઘરે જવાય. એટલે મારે કેવું પડે કે સાહેબ આપણે મને એપોઇન્ટમેન્ટ આપો. એમ ખોટી ટાઈમે એપોઇન્ટમેન્ટ આપી, આઈ એમ સોરી, હું એમ કરીને નીકળી ગયો.
બબે કલાક હું બેઠો રહ્યો છું. મને એપોઇન્ટમેન્ટ આપી હોય, એક ટાઈમે હું ગયો હોય, બે કલાક સુધી હું બેઠો રહું, શાંતિથી બેઠો રહું, કારણ કે મારે મારા નવોદિતો માટે હું ગયો, લશ્કરી પોતે નતો ગયો. એ કઈ અપમાન મારા લશ્કરી નો નતો, મારે તો મારા નવોદિતો. હું બે કલાક બેસીને પછી અંદરથી મને સમાચાર મોકલે કે આજે ટાઈમ નથી. બીજી વખત એપોઇન્ટમેન્ટ તો કાંઈ વાંધો નહીં, હું નીકળી ગયો. એમને બદલે આ સુનિતાબેનને ઘરે બેલ મારી, એ આવો બોલે એની પેલા તો આ બૂટ કાઢી નાખાયો, કારણ કે મારે તો જવાનું જ છે. એ એવો ઉમળકો છે. તો આજે આપણા બધાની એક ધન્ય ઘડી છે, આપણા જીવનની એક યાદગાર ક્ષણ છે કે આપણી આપણી સાથે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા છે, એનાથી ઊંચું કયું? અને સાહેબ, મેં સવારે સુનિતાબેન, સંજય, સોરી, પેલા આમનું નામ બોલાઈ જાય, મારે આ જ પ્રોબ્લેમ આમની યાદ કે પુષ્પાબેનનું પેલા નામ બોલાઈ જાય, રાઘવજીભાઈ. આજે સવારે અનાયાસે મારા મોઢામાંથી ભવિષ્યવાણી નીકળી ગઈ કે આ આજનો દિવસ છે એ ઐતિહાસિક દિવસ છે. જર્મનની દીવાર આજે તૂટી. બે સંસ્કૃતિ એકબીજા દિવાલની વચ્ચે તરફડતી હતી ને આજે જર્મનની દિવાલ. આજનો દિવસ એટલા માટે શ્રેષ્ઠ છે કે બે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતાની વચ્ચે હું બેઠો છું. એક પહેલો છે અને સવારે મેં ભવિષ્યવાણી રાખી છે કે મારી ભવિષ્યવાણી ખોટી નથી હોતી, કારણ કે હું છેતાલીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું, બને ત્યાં સુધી મારું ડાયગ્નોસિસ નથી ખોટું હોતું. તો આ આ ભવિષ્યમાં પુષ્પાબેન હું તમારા ભેગો દિલ્હી આવવાનો છું. એટલે આજે એવી ક્ષણ છે, હું સાહેબને નમ્ર વિનંતી કરું કે અમારા બધા સાંદીપની પર્વ વતીને અમારા બધા નવોદિતો વતી આપ રાઘવજીભાઈનું સારું સન્માન.
સૌથી પેલો ઓગણીસો ને છ્યાસી માં મારી લઘુ નવલનો સૌથી પહેલો લેખ ચૌધરી સાહેબે લખ્યો હતો.
હા, આજે આજે બહુ સાચી વાત કહું તો અમારા આપણા સૌનો એક બીજો પણ એક ઉમળકો છે. સાંદીપની સાહિત્ય પર કોઈ એક વ્યક્તિનું નથી, ઘણા મને પૂછે કે આ સાંદીપનિ સાહિત્ય પર્વ કોનું? તો નવોદિતોનું. અને હવે એવી છાપક થઈ ગઈ છે, બધાને ખબર છે કે આ સાંદીપનિ સાહિત્ય પર્વ લશ્કરીના બાપનું નથી, એ બધા વર્કરનું છે. તો આપણા બધા તમારા બધા નવોદિતો વતી સાંદીપની તો ખાલી માધ્યમ બને છે. સાહેબ, અમે આપણને સાલ ઉગાડવાના, આપણું સન્માન, સન્માન તો શું, અમે અમે ભાવાંજલિ અર્પણ કરીએ છીએ. તમે આવતારો કેક કટિંગ સંયોજકો બધા આવતારો, ફટાફટ જલ્દીથી આવતા રહ્યો. હાર્દિક પટેલ બધા આવતા રહ્યો, આવતા રહો ઝડપથી. આપણા બધા વતી સાંદીપનિ સાહિત્ય પર્વ વતી સાહેબને અમારે આજે સાલ ઉગાડીએ છીએ અને એ અમારા કિરણબેન પહેલેથી સાથે જોડાયેલા છે. તો હું એમને વિનંતી કરું તમારા બધા વતી હવે સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ આપને આશીર્વાદ આપે. કોઈ સમયની ખેંચતાણ નથી સાહેબ, આપનો આરામથી અમારે આશીર્વાદ જોઈએ છે. શ્રી ચૌધરી સાહેબ.
છાપામાં વાંચ્યું હતું કે બેન લેખિકા પણ નવલકથાકાર પણ આવવાના હતા, આવે છે?
હા, આવ્યા ક્યાં ગયા ભાઈ? શીતલબેન,
શીતલ નહીં, પેલા
દેવાંગી આવી ગયા, બધા આવી ગયા.
પણ આજના દિવસે જ નહોતું. સારું સારું. એને બીજા સંચાલકો કોણ હતા? હમ દિવાનભાઈ, બરાબર. તમે લખો. લશ્કરી સાહેબે સુનીતાનો ઉલ્લેખ બે ત્રણ વાર કર્યો એટલે તે મારા જુઓ સુનીતા ઉભા એ પણ લેખિકા છે. એમને પાંચેક પુસ્તકો અનુવાદના આવ્યા છે અને હિન્દી તો ખરું પણ મરાઠી પણ સારું જાણે છે. અને એમની જોડે બેઠા છે તે સંજય છે, ઊભા થયો. ગયા વર્ષે એમનો વાર્તા સંગ્રહ ઉઘડતી દિશા પ્રગટ થયો અને પાંચેક વર્ષ પહેલાં ગિરનાર એની જે પેલી પલકમમાં આવી, એમણે અગિયાર વાર બાર વાર કરેલી છે. એનું પુસ્તક ગિરનાર, એની પણ ત્રણ કે ચાર આવૃત્તિઓ થઈ છે. એટલે અત્યારે મને આ બે જણા લઈ આવ્યા ગામથી. હમણાં એક સારી નાટ્ય શ્રેણી ચાલે છે, ગાંવ સે, જોવે છે કોઈ? ગાંવ સે ગામથી, નિલેશ મિશ્રા ચલાવે, બહુ સરસ. ગામડામાં શું પડ્યું છે તે પ્રત્યક્ષ રીતે તારવી બતાવે છે. હવે અમે તો શિબિરો કરતા તે તો પંદર દિવસ પહેલાં પંદર દિવસની કરતા, પછી નવ દિવસ, સાત દિવસ, પણ પાંચ દિવસથી નાની શિબિર અમે કરી નથી. પાંચ દિવસ બધા રહે, જે લખી લાવ્યા હોય તે વંચાય, એની ચર્ચા થાય, પછી વિદ્વાનોના વ્યાખ્યાનો પણ થાય. પણ આ એક જ દિવસમાં ઘણું કામ કરવાની લશ્કરી સાહેબની ઈચ્છા છે. એ તો કેવું થયું એ તો તમે જ કહી શકો. લશ્કરી સાહેબ તો થોડા વખાણ પોતાને કરશે જ, અને ડૉક્ટર છે એ મેં પછી જાણ્યું, તો ડૉક્ટરનું તો માન રાખવું જોઈએ આપણે. અને અમારે ત્યાં તો સ્વાભાવિક છે, તમે ડૉક્ટર હો કે લેખક હો કે કોઈ રસ્તો ભૂલેલા હો, એ સુનીતા આવકાર આપે જ. એ એના જન્મથી જ એનામાં એ સંસ્કાર છે. એટલે પહેલી વાત તો એ છે કે લશ્કરી સાહેબ એમના વ્યવસાયમાંથી આટલો સમય કાઢી શકે છે, મોટી વાત છે. અને એનું ખર્ચ પણ ઘણું થતું હશે. તમે આપો છો ખર્ચ? તમે નહીં આપ્યું? કેમ? સારું, આ તો મેં ખાતે કરી લીધી, કોઈની પાસેથી, બેન પાસેથી પણ નથી લીધી. એટલે પુષ્પાબેનને કેમ વખાણ કર્યા લેખિકા છે? હા, બેન છે, તો શેનો એવોર્ડ અપાવવાનો એને?
એ મારી બેન છે. હે,
એને
એને રાઘવજીભાઈ આપી દે.
ના, પણ બેન છે. હા, તો કોણ ચોખ્ખી વાત કરો ને, બરોબર છે.
એટલે
એટલે એવોર્ડ રાઘવજીભાઈને અપાવવાનો.
પણ એ તો હમણાં કંઈ ના આપ્યો એવોર્ડ કંઈક એને
અમે અમે શુભેચ્છા આપી છે કે આગામી વર્ષોમાં.
ના, પણ એવોર્ડ તમે આપી શકો ને, જે આવા બોલાવો તમે, એની વાર્તાની ચર્ચા બધા કરે અને બધાને ગમે તો એવોર્ડ આપી શકો ને. હા, બે એવોર્ડ છે એ શેના છે?
એ આ બે બેઠા છે ને સાહેબ, એમના બાકી છે. અમારા આમંત્રિત મહેમાન છે.
અચ્છા અચ્છા. એટલે આ શિબિરનું કામ તો લાંબુ છે, એક દિવસનું નથી. લશ્કરી સાહેબ ડૉક્ટર છે એટલે ઝડપથી મુલાકાત આપે અને નિદાન કરે અને દવા લખી આપે અથવા કસરત સૂચવે. એટલે આ એમનો પ્રયોગ ચાલે છે અને સારો ચાલે છે. બીજો પ્રસંગ છે, હાથી સાહેબ કરવાના છે,
બહુ ચાલુ જ રહેવાનું.
એમને આ સાલ ઘણી અગવડ થઈ, પણ એનો ઉલ્લેખ એમણે નહીં કર્યો. એ એટલે એમની ઉદારતા મહાનતા છે અને એમની આવક પણ સારી જ હશે, કારણ કે આટલું બધું ખર્ચ કરે છે. એટલે જ હોલ મફત હોલ મફત આપ્યો હશે. તો એને કહેજો કે તમને હોલ મફત આપવો જોઈએ, જમવાનું તો એ બધું તો ખર્ચ તમે કર્યું જ હશે. એટલે સારું કહેવાય, ડૉક્ટર થઈને સાહિત્ય માટે આટલું બધું ખર્ચ કરે, સમય આપે, આવકાર મળે કે ન મળે પણ જાય અને આયોજન કરે, પહોંચી વળે. એટલે હવે છે ને તમે કરો એટલે મને પહેલાંથી મળજો, એટલે આયોજનમાં હું મારા અનુભવ પ્રમાણે તમને સૂચનો કરીશ.
એટલે આવતા વખતે આપનું આવવાનું પાકું સવારથી સવારથી.
ના ના, સવાલ નથી, એના આગલા દિવસે પણ તમને મળવા આવીશ, વાંધો નહીં. આ જ કામ કર્યું છે અમે આખી જિંદગી. શિક્ષક હતા ને યુનિવર્સિટીમાં પ્રોફેસર હતા, એટલે લેખક શિબિરો, પરિસંવાદો, સાહિત્ય પરિષદમાં પણ આ જ કામ કર્યું છે. એટલે તમે અમારું જ કામ કરી રહ્યા છો. આ તો અમે એટલા પહોંચી વળતા નથી, પણ તમે આ ત્રણ ત્રણ કાર્યક્રમ આવા કર્યા તો કોઈ બહારના લોકો જાણશે તો નવાઈ લાગશે એમને. ડૉક્ટર થઈને, નામ તો લશ્કરી છે પાછું, તો લશ્કરી માણસને સાહિત્ય ક્યાંથી સૂઝે? પણ સારું, તમારી અટક ચાલુ રાખજો, આપણે વાંધો નથી. અને આવતી સાલ થોડો નાનો હોલ રાખજો એટલે ભરેલો લાગે.
સાહેબ, એકસો ને ઓગણસિત્તેર આજે, વન સિક્સટી નાઇન ટોટલ.
અચ્છા,
આમાંથી બાર ગામથી જે આવ્યા હતા ને બસ બાંધેલી, એ રોઈ ગયા.
આ છેક સુધી ભરચક.
બરોબર છે. વહી ગયા એમ એમની ક્ષમા માગું છું. અને અમે કામ હતા અને ત્યાંથી બને એટલા વહેલા નીકળી શક્યા અમે, અને સંજય ઝડપથી કાર ચલાવી, પણ એ પહોંચવું સહેલું નથી, અટપટી જગ્યા છે. એટલે આ બધા કાર્યક્રમો તમે સાહિત્ય પરિષદ કે સાહિત્ય અકાદમીની સંસ્થાઓમાં પણ રાખી શકો, એમની પાસે જગાઓ છે, આ માટે જ છે કે તમે આયોજન પહેલાંથી કરો છ મહિનાથી, તો બધું જ થઈ શકે. એટલે તમે રાઘવજીભાઈની